તો અમરેલીના બાબરામાં કારમાં આગ લાગવાની ઘટના બની છે. તો બાબરા સરકારી હોસ્પિટલ નજીક કારમાં અચાનક આગ લાગી હતી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે કારમાં સવાર દંપતીનો આબાદ બચાવ થયો છે. ત્યારે પોલીસ કર્મીએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કારમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં કારમાં સવાર દંપતીનો આબાદ બચાવ થયો છે. ત્યારે અમરેલીના બાબરામાં કારમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે કારમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી હતી. ત્યારે કારમાં બેઠેલા દંપતીનો બચાવ થયો છે. ત્યારે પોલીસ કર્મીએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. તો કારમાં સવાર દંપતીનો આ બાદ બચાવ થયો છે. જોકે પોલીસ કર્મીએ પાણીનો મારો ચલાવતા આગ ઉપર કાબુ મેળવાયો. ત્યારે અમરેલીના બાબરામાં આગ લાગવાની ઘટના બની, જેમાં બાબરા સરકારી હોસ્પિટલ નજીક કારમાં અચાનક આગ લાગી હતી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.